ભરૂચ શહેર અને જિલ્લામાં વાદળોના ગડગડાટ વચ્ચે 2 કલાકમાં વાગરા તાલુકામાં 3 ઇંચ વરસાદ તૂટી પડ્યો હતો.
આસોના નવલા નોરતાને હવે 3 દિવસ બાકી રહ્યા છે, ત્યારે ભાદરવો ભરપૂર બનતા ખેલૈયા અને ગરબા આયોજકોના ઉમંગમાં વરસાદે ખલેલ પાડી છે. શુક્રવારે સવાર સુધી આકરા તાપ બાદ ભરૂચમાં એકાએક વાદળોની ફોજ ઉતરી આવી હતી. વીજળીના કડાકા ભડાકા સાથે બપોર જાણે મોડી સાંજ બની ગઈ હોય તેવો માહોલ ઘનઘોર કાળા ડિબાંગ વાદળોએ સર્જી દીધો હતો. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી પડતા માર્ગો અને નીચાણવાળા વિસ્તારોમાં જોતજોતામાં પાણી ભરાયા હતા. એકાએક ભારે વરસાદ વરસી પડતા ગરબા આયોજન સ્થળે પણ દોડધામ મચી ગઈ હતી, તો ગરબા રસિકોમાં પણ વરસાદને લઈ કચવાટ જોવા મળ્યો હતો. 2 કલાકમાં વાગરામાં 3 ઇંચ, જ્યારે 4 કલાકમાં 4 ઇંચ વરસાદ નોંધાયો હતો. ભરૂચ અને ઝઘડિયામાં 1 ઇંચ, અંકલેશ્વર અને નેત્રંગમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે જંબુસરમાં 8 મિલીમીટર, વાલિયામાં 7 મિલીમીટર, હાંસોટમાં 5 મિલીમીટર, તો આમોદમાં માત્ર 1 મિલીમીટર વરસાદ નોંધાયો હતો.